શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના રચયિતા તેમજ લોકોની સમસ્યાઓ માટે લડનારા અને લોકચાહનારા મેળવેલ એવા મહિપતસિંહ ચૌહાણ તેમજ ધારાસભ્ય શ્રી એવા અર્જુનસિંહ ચૌહાણના પ્રયાસોથી છેલ્લા સતત સોળ વર્ષથી છૂટા પડેલા પતિ પત્નીને ભેગા કરી સંસાર શરૂ કરાવતા મહિપતસિંહ ચૌહાણ જોવા મળ્યા હતા. મહેમદાવાદ તાલુકાના ભૂમપુરા ગામે આજે આ જ ગામની દીકરી જેના લગ્ન સિહુજના નવા ગામમાં થયા હતા, પણ કોઈ કારણોસર તેઓનો સંબંધ તૂટી ગયો હતો. આ સમસ્યાની જાણ મહિપતસિંહને કરાતા તેઓ દ્વારા આ વિસ્તારના સ્થાનિક તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્યશ્રી એવા અર્જુનસિંહ ચૌહાણને જાણ કરાતા તેઓ દ્વારા સુંદર રીતે આ કાર્યમાં જોડાવાનું કહેતા તેઓ દ્વારા કૃણાલસિંહને મોકલી તેઓના તેમજ ગામના સરપંચ તેમજ પરિવાર અને સમાજના લોકોના સાથ સહકારથી છૂટા પડેલા જોડાને આજે માનભેર સાસરીમાં વિદાય કરવામાં આવ્યું હતું. આમ આ અનેરો કિસ્સો લોકોમાં ચર્ચાનો વિષય તેમજ બીજા આવા છૂટા પડેલ પરિવારો માટે શીખ બની હતી. સૌ કોઈ ગ્રામજનોએ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, મહિપતસિંહ, કુણાલસિંહ તેમજ આ કાર્યની અંદર મદદરૂપ થનાર સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
હાલ આપણે ભૂમાપુરા સ્થિત ખાતે છે. કહેવાય છે કે ભૂમાપુરા હનુમાનજીનું એવું પવિત્ર ધામ છે કે ત્યાં દૂર દૂરથી દર્શન કરવા આવે છે. પણ હનુમાન દાદાની અસીમ કૃપા અને પ્રભુની અસીમ કૃપા કહીએ તો એ ખોટું ના કહેવાય કે આજે એક અનેરો કિસ્સો જોવા મળ્યો છે કે આ ભૂમાપુરાની દીકરી અને સિંહુજના નવા ગામના દીકરા આ બેના સગપણ થયા હતા. લગભગ સગપણ થઈને લગ્ન થઈ સોળ વર્ષનો સમય વીતી ગયો હતો. કારણોસર એ લોકોને બન્યું નહીં અને છૂટા પડી ગયા હતા. પણ યોગાનું યોગ કોક દ્વારા સેવાકીય પ્રવૃત્તિ સમજીને લાગણીને લઈને કહેવાય છે કે મહિપતસિંહ, હાલમાં મહિપતસિંહ ગમે તેની તકલીફ હોય તો દોડીને આવે છે, એ તો કહેવાની કોઈ જરૂર નથી. કારણ કે ગમે તેવો સમસ્યા હોય, ચાહે ફેક્ટરીની સમસ્યા હોય, કામદારની સમસ્યા હોય, લોક સમસ્યા હોય, ઘરેલું સમસ્યા હોય, દરેક સમસ્યાની અંદર મહિપતસિંહ ઊભા રહ્યા છે. પણ આ એક જટિલ સમસ્યા એમની સમક્ષ આવી કે ભાઈ આવું ઉદાહરણ પહેલી વાર એમના લગભગ જીવનમાં બન્યું હશે અને મારા અનુભવ મુજબ આવો કોઈ કિસ્સો હજુ સુધી એમણે ફેસબુક પર પણ નથી મૂક્યો, એમની સ્ટોરીમાં પણ નથી મૂક્યો. પણ એક માનવતાની દ્રષ્ટિએ એમણે આ કામ હાથમાં ઉપાડ્યું અને આ બેને ભેગા કરવાની એક જે એમને પ્રક્રિયા હાથ ધરી, તન મન અને જે કંઈ પણ જરૂર પડે એ સમસ્યાના નિકાલ કરવા માટે કર્યું. અગત્યની વાત એ છે કે ભાઈ આ વિસ્તારના માણસને જાણ કરવી પડે એટલે મહિપતસિંહ દ્વારા લોકલાડીલા ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણને જાણ કરવામાં આવી. અર્જુનસિંહ ચૌહાણ અત્યારે બહાર હોવાને લઈને તેઓએ કૃપાલસિંહને, કૃણાલસિંહને જાણ કરી અને બધાના સહિયારા પ્રયાસથી, અને સરપંચશ્રી છે, અહીંના લોકો છે અને દરેકના પ્રયાસથી આજે એક એવો સુંદર અનેરો પ્રયાસના લીધે સફળતા મળી છે. અને આજે બે જે જોડા જુઓ છો દ્રશ્યમાં એ ભેગા થઈ ગયા છે અને આજે બે પરિવારનો સંબંધ તૂટી ગયો હતો એ બે પરિવારનો સંબંધ ફરી જોડાઈ ગયો છે. તો આપણી પાસે મહિપતસિંહ છે જેઓએ આ સેવાકીય કાર્ય કર્યું છે અને ખરેખર ધન્યવાદને પાત્ર છે. ગૌરવ લેવાનું આ કામ છે કે લોકોને અત્યારે દરેક સમસ્યામાં પડી હોય છે, નામ કમાવામાં પડી હોય છે, કોઈક બીજા રાજકારણમાં પડી હોય છે, પણ આવું કાર્ય કરવા માટે કોઈની જો સમય નહીં હતો. તો આજે જ્યારે એમણે કામ કર્યું છે તો આપણે એમને ડાયરેક્ટ સીધું પૂછીશું. શું કહેશો મહિપતસિંહ?
પહેલાં તો ન્યૂઝ ફોર ઇન્ડિયાનું આભાર માનું છું કે અમારી આ સ્ટોરી આપના ચાહક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છો, તો પહેલાં તો તમે ધન્યવાદને પાત્ર છો. અને ખાસ કોઈ પણ કામ એવું કહે છે ને કે ભાઈ બધાનો સહિયારો સહકાર મળે તો એ કામ પાર પડે છે. તો આજે બી યાદ છે મને, ત્રણ દિવસ પહેલા બાપુ બોલેગા એપિસોડની અંદર એક ફોન આવે છે, બહુ બધા ફોન આવે છે, રેશન કાર્ડના ફોન આવે છે કે ભાઈ બબાલના ફોન આવે છે, પોલીસના ફોન આવે છે. પણ મારા જીવનની અંદર પહેલો એવો ફોન આવે કે બાપુ અમે પતિ પત્ની સોળ વર્ષથી અલગ થઈ ગયા છીએ અને કોઈ પણ કાળે અમારે ભેગું થવું છે, તો અમને આની અંદર મદદ કરશો. પહેલાં તો મગજની અંદર હસવું આવ્યું કે મહિપતસિંહ આવું પણ કરી શકે, અને કદાચ એ મજાક મજાકની અંદર પણ એવું લાગ્યું કે ના યાર, આ વ્યક્તિને આટલો ટ્રસ્ટ મારા પર છે કે હું કરી શકું છું, તો મારે એક પ્રયત્ન કરવો જોઈએ. તો તરત મેં સ્થાનિક ધારાસભ્યને ફોન કર્યો કે અર્જુનસિંહ, તમારા વિસ્તારની એક આવી ઘટના છે, તો તમે આની અંદર તમારે મને મદદ કરવાની થાય છે. એવું કીધું કે મહિપતસિંહ હું બહાર છું, પણ તમે અને હું મારા વ્યક્તિ અને હું મારા બનતા બધા ફોન કરીને અહીંયા તમને મદદ મળી શકે એવું કામ કરું. તો અર્જુનસિંહે તાત્કાલિક કૃણાલસિંહનો સંપર્ક કર્યો. કૃણાલસિંહ, હું અને મારા મિત્ર રાજુભાઈ બામરોલીના, તો સાથે જ અમે પરમ દિવસે આ ગામની અંદર મુલાકાત લીધી, સ્થાનિક સરપંચને બોલાયા, આગેવાનોને બોલાયા, રાવજી કાકા અહીંયા જે અમારા આગેવાન છે, એમના ભાઈ જે દીકરીના જે ભાઈ છે રાજુભાઈ, એ બધાને વાત કરી અને આખી ઘટના કીધું કે ભાઈ અમે બધી જવાબદારી લેવા તૈયાર છીએ, તમે બધા એક થઈ જાઓ. તો સમગ્ર વાત બાદ પરમ દિવસે નક્કી થયું કે ચલો અમે ગુરુવારે અમે આવવા તૈયાર છીએ. અને તમે જોઈ રહ્યા છો ગુરુવારે પ્રકાશભાઈ જેમના હસબન્ડ, એમના ગામથી બી બે ચાર આગેવાનો, અમારા કૃણાલસિંહ, રાજુભાઈ અને તમામ લોકો જે ગામના લોકો પણ આની અંદર સમર્થન આપી રહ્યા છે. અને એક અનેરો કિસ્સો કે સોળ વર્ષે જે એકબીજાથી દૂર હતા આજે એકત્રિત છે. તો કદાચ આ એક મેસેજ એવા છે કે ગુજરાતની અંદર જેટલા બી લોકો આજે અલગ થઈ ગયા છે, છૂટાછેડાના કેસીસ ચાલે છે, ભરણ પોષણના કેસીસ ચાલે છે અને સાથે જોવું પણ સંબંધ નથી, પણ કદાચ એ મતભેદો ભૂલી જાય, મનના જે દુઃખ છે એ ભૂલી જાય, એકબીજાની ભૂલોને મંજૂર કરીને છોડી દે, તો ફરીવાર આવી રીતે બંને એક સાથે રહીને, કારણ કે જિંદગી જીવવા માટે છે, લડવા માટે નથી. બહુ ટૂંકી જિંદગી છે. ભગવાને તમને પતિ પત્ની બનાવ્યા છે તો એની અંદર નાની મોટી ભૂલો બધાની થવાની, આપણે મનુષ્ય છીએ, ભૂલ થવાની, પણ એ ભૂલોને ભૂલીને કદાચ જો આપણે આગળ વધશું તો જિંદગી બહુ સારી રહેશે. અને સોળ વર્ષ અલગ અલગ જિંદગી જીવીને, રીબાઈને જિંદગી જીવીને કરતા એકબીજાની નાનો નાની મોટી ભૂલો ભૂલીને એક સાથે રહે તો કદાચ હવે આ કિસ્સાથી ગુજરાતના બીજા લોકો બી બદલાશે અને પરિવર્તન સમાજની અંદર આવશે.
જો દેખી શકો છો દર્શક મિત્રો, આ હતા મહિપતસિંહ. મહિપતસિંહના જણાવ્યા મુજબ કે નાના મોટા ઝઘડા થાય, પરિવાર હંમેશા પરિવાર એકત્રિત જેટલો રહેશે એટલો સમાજની અંદર સારું છે. અને આ એક ઉદાહરણ યુવાનો માટે પણ છે અને આ આવનાર પેઢી માટે પણ છે અને હાલની પેઢી માટે પણ છે. કારણ કે હાલમાં અત્યારે એક જ વસ્તુ જોવાય છે કે ભાઈ છોકરીના સગપણ કરવા હોય તો છોકરાની જો જમીન છે કે નહીં, જાયદાદ છે કે નહીં, છોકરો શું કરે છે, આ છે તે છે. ગામડામાં હજુ એટલું પણ સારું છે કે માતા પિતા જે રીતના કે રીતના દીકરી લગ્ન કરી લે છે. તો આજે એવી દીકરીએ જેણે માતા પિતાએ ઈચ્છ્યું એ જગ્યાએ લગ્ન કર્યું અને કંઈ મનદુખના કારણે જે છૂટા પડ્યા હતા, પણ આજે ખરેખર એક આનંદ ઉલ્લાસની વાત છે. અને અમારી મીડિયા ટીમ અને સમગ્ર મહેમદાવાદ તાલુકો આજે મહિપતસિંહનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
હું હું એક વસ્તુ ઉમેરીશ આની અંદર, મને આનંદ એ વસ્તુનો છે કે આ ગામ પ્રત્યે, આ ઘર પ્રત્યે એટલા માટે વધારે લાગણી છે કે તમે આજે ગુજરાતના કોઈ બી ખૂણામાં જાઓ, જે પરિવાર અલગ થઈ ગયા હોય એ પરિવાર એક બે વર્ષની અંદર છૂટું છૂટું લેવા માટે મહેનત કરતા હોય છે, કેસ કરતા હોય છે.
એકસો પચીસ ભરણ પોષણ, ચારસો અઠ્ઠાણું શારીરિક માનસિક ત્રાસ. કેસની અંદર બે પરિવારો ઓલવેઝ ઝઘડતા હોય છે, સમન્સ આવે, પતિ જેલમાં જાય, આ તે બહુ બધું ચાલતું હોય છે. પણ આ બે પરિવાર એવા છે જેમણે આજ સુધી એકબીજા પર ક્યારેય આક્ષેપ નથી કર્યો. દીકરીએ બી ભરણ પોષણ માટેની કોઈ અરજી દાખલ નથી કરી. એટલે આ પરિવાર પ્રત્યે માન છે કે તમે જો નથી ફાવતું ઠીક છે, અલગ થઈ ગયા છે, પણ બીજી કોઈ ખોટી રજૂઆત નથી કરી, કોઈ ખોટી ફરિયાદ નથી કરી. એટલે વધારે મને આ કેસની અંદર રસ આવ્યો કે આ પરિવારની ચોક્કસ મારે મદદે જવું જોઈએ અને એમને સમજાવવા જોઈએ કે બંને એકબીજા પરિવારની ગરિમા જાળવી રહ્યા છે, ફરિયાદ નથી કરી રહ્યા, કોઈ ભરણ પોષણ નથી માંગી રહ્યા. That means આ બંને પરિવારને એકબીજા પ્રત્યે માન છે. તો કદાચ એ જ આ શક્તિ છે જે આજે ફરી એકવાર એક થઈ ગયા છે.
તો આ રીતના એમણે બે પરિવારને એક કર્યા છે, બે જોડાને એક કર્યા છે અને હવે આવનાર સંસારને એમનો સમય ને એમનું કુટુંબ એ રીતના સુખી જીવન જીવે એવી ભાવના સાથે એક સુંદર સત્કાર કરવામાં આવ્યું છે. આ કાર્યની અંદર કૃણાલસિંહનો પણ આપણે થોડું પૂછીશું, કારણ કે એમનો પણ સહકાર છે. શું કહેશો, શું અનુભવી રહ્યા છો આજે બે પરિવાર તમારા લીધે, મહિપતસિંહના લીધે એકત્રિત થયા છે?
બસ, મારા જીવનનો પહેલો સારામાં સારો પ્રસંગ. આજ સુધી આવું મેં જોયું નથી કે તૈયારી એક થઈ જાય. સોળ વર્ષે એમના મન જે મનદુખ હતું, કશું જ બોલ્યા ચાલ્યા વગર, એક પણ પ્રશ્ન વગર બે એક થઈ ગયા છે. અને અમારી અમદાવાદ વિધાનસભા અર્જુનસિંહ સાહેબ વતી હું મહિપતસિંહનો પણ બહુ આભાર માનું છું.
આપણી પાસે છેલ્લો સવાલ આપણે કરી લઈશું, કારણ કે જે પરિવાર એકત્રિત થયો છે, આજે તમે શું મહેસૂસ કરી રહ્યા છો? ખુશીની લાગણી થાય છે તમને?
સાહેબ, ખુશીની લાગણી તો બહુ થાય, બરાબર.
તમારે આજે આ મહિપતસિંહથી તમે પરિવાર બે એકત્રિત થયા, બરાબર છે?
અને મહિપતસિંહ
તો હવે તમારા જીવનની જવાબદારી બધું તમે નિભાવશો, બરાબર? અને આજે તમારી જોડે આટલા બધું કુટુંબ, કબીલો, પરિવાર, ગામ એકત્રિત થયું છે, બરાબર છે?
હમ
તો શું તમારું મન શું વિચાર કહેવા માંગો છો?
સાહેબ, વિચાર તો ઘણો બધો કે મહિપતસિંહ આ લાઈવ પ્રોગ્રામ ના કરતા હોત તો મેં શાયદ એક ના થઈ શક્યા હોત. પણ મહિપતસિંહ ભગવાન કહેવાય, ગરીબો મસીહા કહેવાય.
બરાબર. તો દેખી શકો દર્શક મિત્રો, ખુદ પરિવાર જ કહે છે કે ભાઈ મહિપતસિંહના પ્રયાસથી અને અનેક લોકોના પ્રયાસથી આ સુંદર સત્કાર્ય પાર પડ્યું છે. તો ખરેખર મહિપતસિંહ ઘણા લોકો માટે લડે છે, કાયદા માટે લડે છે, લોકોની તકલીફ માટે લડે છે, પણ આ એક એમના જીવનના એક વહેલો એવો પ્રસંગ છે એમના કહેવા મુજબ કે એક પરિવારને એકત્રિત કરવા માટે પણ ભગવાને એમને એક ચાન્સ આપ્યો, એક નિમિત્ત બનાવ્યા અને ખરેખર એમાં એ પુરવાર થયા અને સફળ થયા. તો આ રીતના બે પરિવારને એકત્રિત કરવા માટે મહિપતસિંહે જે હાંસલ કરવા માટે જે મહેનત કરી હતી એ આજે પૂર્ણ થઈ છે અને બધા એકબીજા સાથે જમી કરીને, એકબીજાને વ્યવહાર કરીને ફરીથી એક પરિવાર એકત્રિત થયો છે. તો આ રીતના આ સુંદર પ્રયાસથી મહિપતસિંહના અને અનેક લોકોના પ્રયાસથી આ પરિવાર એક થયો છે. News for India, Virang Mehta, Mehmedabad.